નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના જીરુના તાજા ભાવ અને હવે આગામી દિવસોમાં જીરુના ભાવમાં સુધારો થશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. આ સિઝનમાં ખેડૂતોએ જીરાનું વાવેતર કર્યું ત્યારે પ્રતિ મણ 11,000થી 12,000 રૂપિયા જેટલા ભાવ હતા. હવે જ્યારે જીરું વેચવાનો સમય આવ્યો ત્યારે 4,000થી 4,500ની સપાટીએ ભાવ આવી ગયા છે. એપ્રિલ મહિનામાં જીરાના ભાવમાં મણે 300નો ઘટાડો નોંધાયો છે. આ સિઝન શરૂ થઈ ત્યારથી લઈને અત્યાર સુધીમાં મણે સરેરાશ 1,300નો ઘટાડો જીરાના ભાવમાં નોંધાયો છે. એપ્રિલ મહિનાની વાત કરીએ તો ઊંઝામાં દૈનિક સરેરાશ 35,000 બોરી જીરાની આવક નોંધાઈ રહી છે. હાલની સ્થિતિએ મહત્તમ આવક ગુજરાતના ખેડૂતો દ્વારા થઈ રહી છે. રામનવમી પછી રાજસ્થાનની આવકો શરૂ થશે. હાલની સ્થિતિએ વેચવાલી પ્રમાણમાં ઓછી આવક હોવા છતાં ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.